ત્યારે સાધલી બેની ખાલી પડેલી બેઠક માટે યોજાયેલ પેટા ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર પ્રકાશભાઈ પટેલને એક હજાર છસો મત અને કોંગ્રેસના ઉમેદવાર કનુભાઈ પટેલને પાંચસો મત મળતા પ્રકાશભાઈ પટેલની અગિયારસો પાંચ મતોથી ભવ્ય જીત થવા પામી હતી જેને લઈને ભાજપના કાર્યકર્તાઓમાં ખુશીની લહેર પ્રસરી જવા પામી હતી જ્યારે કોંગ્રેસના કાર્યકર્તાઓમાં નિરાશા વ્યાપી જવા પામી હતી ઉલેકને છે બે તાલુકા પંચાયત સીટ માટે પેટા ચૂંટણી સોળ તારીખે યોજવામાં આગે હતી જેનું મતગણતરી આજ તાલુકા સેવાચન ખાતે રાખવામાં આવેલ હતું જે મતગણતરી ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ઉમેદવારો તથા એમના એજન્ટો રૂબરૂમાં હાથ ધરવામાં આવેલ છે જે પૈકી કનુભાઈ મોહનભાઈ પટેલને પાંચસો ચુમ્માળીસ મત મળ્યા હતા પ્રકાશભાઈ કનુભાઈને સોળસો ઓગણપચાસ મત મળ્યા હતા નોટાને ત્રેવીસ મત મળ્યા હતા આમ કુલ બાવીસો શોધ મત મળેલ છે જે પૈકી પ્રકાશભાઈ કનુભાઈ પટેલને સૌથી વધુ મત મળે છે જે આજરોજ હા વાત ગણતરીપૂર્ણ જાહેર કરવામાં આવેલી છે આજરોજ ચિનોર તાલુકા સાટલી મુકામની પેટા ચૂંટણીની રિઝલ્ટ આવતા ભાજપની જીત થઈ છે તે ને અમે આવકારીએ છે અમારા કાર્યકર્તાઓમાં ઉત્સાહ બેર ઉજવણી કરીશું તેમજ આ સીટ એક ભાજપ તરફી સીટ હતી પણ પહેલેથી જ ભાજપ હતી પણ અત્યારે એટલા બધા મથથી અમે જીત્યા છે